નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. અને અત્યારે વૈશાખ મહિનો ચાલી રહ્યો છે, તો હું આવી છું ખડીર અને સીતામાસીના દીકરીના લગ્ન છે, એટલે લગ્ન પ્રસંગે અમે ખડીર અત્યારે ઉપસ્થિત થયા છીએ. તો એમાંથી યાદ આવ્યું કે અત્યારે અમારા ખડીરમાં વૈશાખ મહિનાના રીત રિવાજો, અત્યારે જે લગ્નની પરંપરામાં જે રીત રિવાજો છે એ, અને આ દાદા દાદીના લગ્ન સમયે આજથી લગભગ 60 વર્ષ પહેલાં કયા રીત રિવાજો હતા અને એમના લગ્ન થયા એના પહેલાં પણ એમના રીત રિવાજો એમણે કેવા કેવા જોયા છે ને અત્યારનું અને પહેલાંનું એમાં શું ફરક છે ને એ આજે હું થોડું માહિતી લઈ લઉં. માં ભણો લ્યો, તમારા લગ્ન થયા ત્યારે અને એના પહેલા. બાપુ, હા તો બાપા તમે બોલો.
કાંઈ ન હોતો, જો ચોખા દુવાતા બધા પાણીયારમાં ચોખા મૂકવું હતા.
હા, કંકોત્રી.
કંકોત્રી.
હા, કંકોત્રી ન હોતી પહેલા તો.
કાગળ બાગળ લખવાનું કાંઈ ન હોતું.
હા.
ઘરો ઘર જાય, દાણા ચોખીને મૂકે. 1 કિલો તો ખાલી રંગવાના જો ને દાણા.
બસ લાલ કરે.
લાલ એટલે એ મૂકવું હોય, જેને ઘરે જાય, પણ પાણી વાળવા ઢગલી કરો ને એ લઈ જાય.
કંકુ વાળા. એટલે કંકોત્રી આપણી દેવરાવ ગઈ.
કંકોત્રી દેવરાવ ગઈ.
હા.
પછી એમાં એમ જમણવાર તો જે તે જ ઈ નહીં રાખતા, દેશી.
દેશી, હા.
ઘી, ખીચડી.
હા.
આ દાળ ભાત કે એ બધી ન હોય.
લાડવા.
ના, એ કાંઈ ન હોય.
ખીચડી ને ઘી ને એવો જ, શાક ને રોટી.
માતર, આ બધું હતું.
મીઠાઈ મતલબ ઘી ની બધી વસ્તુ.
લાપસી હોતી મીઠી કરે એ બધું.
લાપસી, ખીચડી, ઘી, વિચાર કરો.
ના, ના.
હા.
બાકી બીજો કઈ.
અને અંધારિયો હતો કે અંજવારિયો પેલા?
પેલા અંધારિયો હતો.
અંધારિયો હતો.
અંધારિયો હતો.
હા.
અંધારિયામાં જે પછી આ બાપો સૌની જે ચોરાડમાં જતા ને, તે એ બધા ભેગી મળીને અંજવારિયો રાખ્યો કે અંધો બંધો દેખે ન દેખે.
હા. હા.
તો એ આ અંજવારિયો હાલે આવે ને, અહીં તો અમુક કૂતરમાં ચડી જતા તો જાય
રાતના આવતા તો, હા, લગ્ન પ્રસંગે.
એટલે પછી આ અંજવારિયો રાખ્યો. એમાંથી કરતે ને એ આજ સુધી અંજવારિયો હાલ્યો. હવે ઓલું અંધારિયું કર્યું.
પાછો અંધારિયો કર્યો હોય.
એટલે અંધારિયો કર્યો. અંધારિયામાં જે લગ્ન કરવા એને છૂટ ને અંજવારિયામાં કરવા એને હવે બે બેમાં ગમે તે લગ્ન કરે.
હવે અંધારે અંજવારિયું બે છૂટ. હવે અને ફેરા દી એક રાતે ક્યાં લો?
ફેરા હવે દી દી હતા, રાતે કોઈ દેતો જ નહીં.
તમારા વખતે?
તે જ રાતના ફેરા.
રાતના જ હતા ને?
રાતના.
હાંજે લગભગ જાન જાતી.
હાંજે જાન તો પહોંચી ગયું એવું બાકી.
હાંજે જાતી જાન.
બપોરે જ પહોંચી જાય માને ને, છેટાની વેળ તો રોટલા ટાણે પહોંચે, રોટલા દેવા પેતા.
રાત રોકાતી. હા, રોટલા દી બપોરના.
બપોરના.
હા.
પણ એ રાત રોકાતી જાન.
રાતે ફેરા.
રાતે ફેરા.
જમણવાર કેટલા ટક?
બે ટક.
બે ટક, બપોરનો ને રાતનો.
ત્રે ટક.
ત્રે ટક.
ત્રણ ટક.
ત્રે ટક.
સવારનો પાછો ખવડાવતા હે.
વણાક કેટલા ગણે?
વણાક તો એ કાંઈ નક્કી ન હોતું. 5 દીનું કોઈ બિહારે, કોઈ 7 દીનું બિહારે, કોઈ 3 દીનું બિહારે, જેવી જેની સગવડ.
મહિના મહિનાનું સાંભળે વણાક હોતો,
આ ઈ મહિને મહિને પકું જાય ત્યાં બધા, કાંઈ નવરો હોતો નહીં.
હા.
મહિના મહિના ન હોતો. મહારાણીનું વણાક અને બેચરા એ બે ફેરા પીણ્યા હતા, એને બીજનો બિહાર્યો હતો.
બરાબર.
બીજનો એટલે આ 12-13 દી થયા ને, એ બીજનો વણાક બેઠો હતો. ત્યાંથી ત્રે ટકો હતા. હાંજે કુંવારી જાન હે દી લાપસી. હા, ઉગે દી હીરો અને પાછી હાંજે દીએ માતર અને ભેરી ખીચડી ને ઘી. ઈ ત્રેમાં ખીચડી ને ઘી ભેરા એવો જમણવાર હૂંધો.
હા.
અને પછી અમાણા જેદી લગ્ન થયા ને, તેદી જમણવાર ઈ ત્રે ને ત્રે.
હા. હા.
ઈ પછી જ્યારે મા લાખીનું અને મા પૂરીનું લગ્ન થયા ને, અમાણા લગ્ન થયા તેદી વરમાળા નીકળું કે ઈ જ વરહ.
હા. હા.
એક જ વરહ રહી. વરમાળા વગર પણ છોકરા ભૂંડા લાગતા.
હા.
અમે પરણ્યા ને ત્યારે વરમાળ નહોતી.
એકબીજાને વરમાળા
ના, કાંઈ નહોતો.
હાલે હાલે.
વરમાળા.
વરમાળા એટલે અત્યારે જે પહેરાવે ઈ વરમાળ મારા નહીં?
નહીં, આ
એકબીજાને હોય. હા, હા.
છેડા છેડી ખરી, પણ વરમાળા નહીં.
વરમાળા.
ના કરે ઈ નહીં.
હા.
ઈ નહીં, એ છૂટા.
દોરી આવે આખી.
લાલ કલરની આવતી, ઝીણું તાર જેવો, હા, એકદમ રંગેલી, હા.
જો તો જો ઓળખું જાય ને કે વરમાળા. ઈ અમે પરણ્યા તે ઈ વરહ એક જ વરહ ન રહી.
હા.
પછી બાપો સવો અને બાપ બીજલ પણ સભા આતા નહીં,
યોગ્ય હોય.
છોકરા. પછી ઈ વરમાળા વર રાખી. અને અમાણે જ વખત બલિયા, તે જ બલિયા પહેરતા. બાયું બલિયા પહેરે ત્યારે ઘરે મેલે. જાય ને હગો ભણવા તો મારી ધીન મારે અત્યારે પહોંચ નહીં બલિયો પહેરાવાની. અને પછી હું વૈશાખ મેલે ને વૈશાખે ન મેલે તો અહાઢે આવી જાય ને બીજો વૈશાખે આવી જાય. પછી બલિયાની કરી બંધી.
મતલબ બલૈયા પહેરા જાય ત્યારે છોકરી હાહરે જાય.
દાંતના આવડા મોટા.
હાથીના દાંત તેદી બલિયા હુંગા પણ રૂપિયા જ નહોતા.
હા.
પછી બંધી જયારે કરી અમાણે અમે પરણ્યા ઈ જ વરસ બંધી થઈ.
હા.
પછી બંધી થઈ ત્યારે પણ હવે બલિયો કોઈ બધી ચૂડું પહેરે.
સુહાગ અને આપણે સુહાગ હે ને બંગડી.
બધી ચૂડું પહેરેલા.
હા, આટલી સાઈઝનું
બલિયો, બલિયો બળે બંગડી નહીં પહેરી.
હા.
પછી બાપો સો ભણે બીજે એક તારી છોકરી, રામા એક તારી છોકરી અને એક મારી વહુ.
હા.
અને ચોથી બાપા રામાની, આ બેચરાની, મામ બેચરાની કરી વહી ગઈ.
હા.
એ ચારે અમે લઉં બાપો સવા લઉગા રાપર.
હા.
અમે ચારે પહેલી જ વેલો અમે 30-30 રૂપિયાની દાંતની બંગડીઓ અમે ચારે પહેરાવ્યું.
હા.
હું, હીરા બાપા જીવાવાળી, બાપા સવા વાળા, બાપા રામાવાળી માકુ, હું અને ઈ બેચરાન ગેસ વહી ગઈ. ચારે અમે 30-30 રૂપિયાની હાથી દાંતની બંગડી 30-30 રૂપિયાની પહેરાવી.
હાથી દાંતની.
ઈ પછી તો ન પહેરતી, ન પહેરતી, ચાંદીનું ચૂડું પહેરતી, બધે અચરજ થતો. પણ પછી બંધી તો અમે ચૂડિયું બંગડી પહેરી લીધી એટલે બીજો તો કાંઈ હાલે નતો. પછી હરવે હરવે કરતે કરતે ને પહેરી જ વેલી બંગડી ખડીરમાં મઢાણી તો પહેલી બંગડી મારી મઢાણી. તેથી મારી બાઈ ખબર નહોતી બંગડી એટલે. પછી બાપ સવાઈ મઢાવ્યું, પછી હવે તો બધે.
સુઈલિયું.
બંગડી ને એની ઉપર હોનીનો.
આ સુઈલિયું ભણાતી કણું?
આ સુઈલિયું, હોવે, હા, સુઈલિયું પણ પહેલી વહેલી.
હવે સુઈલિયું ભણાતી. અને આપણે સુહાગ
અને બાપો સવા મઢાવ્યા હતા, ચૌ અંજારે જાવ.
હા.
આ સુઈલિયું મેં પણ બાપ સવા આમ કણું કે જેવો ઓનિયન તાવી થો, એવી નંદબાવ ગઈ કેવાની હતી દાંતની તે.
તે બાપો મેં બે ત્રણ દી પીરા દોરા બાંધું મેલ્યા ને પછી બાપો સવા પડ્યો મુંગારે બંગડી મારી આ સલો એ મઢાવતા આવ્યું. બાપો સવો 70 રૂપિયાની મઢાવ્યા હતા.
70 રૂપિયા.
70 રૂપિયાની એક જ.
આખો પાટલો મરૂન ને વચ્ચે હોનાની ચીપ.
અને પછી બે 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 થઈ ગયું ઈ પણ પહેલી વેલી મેં બહુની બે પહેર્યું ને તેવા હવે બધી એને બે બે છે.
હા, નકર એક જ એક જ બંગડી આપતા હાહરા વાળા.
બધી શરૂઆત અમે જ થઈ છે.
હા, એક જ બંગડી.
આણા પરિયાણ.
અને આણે પરિયાણ તો અમે અમારા વખતમાં અણવરું હતું. મારી અણવર થઈ હતી, મારી મોહીની છોકરી હતી બેના ઈ, અને મા ડાઈની અણવર થઈ હતી, મા ડાઈ મોટી, મા હરિયાવાળી. અણવરું જાત્યું, અણવરું જાત્યું ને એટલે ભેર્યું પછી હું ખમે બમે હાર એમ ન ખમે.
હા.
અને પાછું ઈ હાર એમ ખાલી જમવા પૂરતી જાય.
હા.
બાકી કાંઈ નહીં. ને ઈ બે દી અને જી અને વરગડ આવતા.
હા.
વરગડ તો હમણાં સુધી યા વાણા જાય ને વરગડ જાય. એ બધા હમણાં સુધી ગા, એ બધો નીકળતે નીકળતે એમ જેદી મા પૂરી અને મા લાખીને લગ્ન થયા ને એથી થયા આણા.
આણા.
પછી પણ અહાડી મેં દેવી ગમે હોય જાવ ગાડો છોડવો.
હા.
પૂછા કરવા જાવી કોઈ હવરા હોય કોઈ હવરા બધા સરખા છે નહીં. તો જાવ ગાડો જો આ ના કરે ગાડો છોડવો એમાંથી એને કઈ બીજો હાલે નહીં.
મૂકું દેવાની.
મૂકું દેવાની.
હા,
અને પછી હાથ માથે એને ઘરે.
ઘરે.
બસ એથી થયો આણો ન તેથી આણો નતા હમુરાય.
હા.
અને અંધારીઓ ઈ કરવા જમણવાર છે ને એ માં પૂરી થી ને એ બધા તેથી સાત આઠ લગ્ન હતા.
હા.
તેથી પછી આ લાડવા નીકળ્યા, લાડવા અને દાળ ભાત એ તેથી થયા. તેથી દાળ ને ભાતમાં તો હમજતા નહીં કે દાળ ને ભાત કાણો.
ખીચડી, ઘી, માતર આ બધો.
ઈ બધો હોય મા પૂરી ના મા લાખીના લગ્ન થયા ત્યારે લાડવા થયા. અને પછી અહીંથી પછી તો આઈટમ વધતી હોય અત્યારે બચારા જેને જો પહોંચવા એ પ્રમાણે બચારા હવે ખવડાવતા, પણ લાડવા જોતા બસ.
એવું તો લાડો કાણું પહેરતો બધા ઘરેણા
લાડા તો આમ
એટલે લાડા પહેરવાનું એ તો કાંઈ જો બે ઓગનિયા હતા. ભૂંગળી માથે ઓગનિયા ચડાવવાનું, ભૂંગળી પહેરેલું હોય, ભૂંગળી માથે ઓગનિયા ચડાવેલું હતા. અને માગ્યા ટૂંપિયા જડતા ઠકરાઈ.
હા, હળી.
બરાબર.
હા, હળિયું જડે. બીજા લોણે જાતા તોડા જડતા.
તોડા ને કડલા.
પગે તોડા ને કડલા પહેરા જાય, નેર ચડાવ્યા હાંડિયા. એ તો ટોબા. પછી રબારીમાં વાંદોલો ખાવા જવાનું.
બરાબર. ઘરો ઘર.
ઘરો ઘર જેટલા રબારી હે, ફેરથી આગળ.
લગ્નથી પહેલા. ફેરેથી આગળ.
હા. એ પછી અહીંથી અમે આ લગ્ન ઘણા હતા રતનપુરમાં.
હા.
એ ચાર પાંચ જણા ભેગા નીકળીએ.
હા.
પછી વારા વધારતા હોય ઘરો ઘર.
થોડું થોડું ખાવાનું ઉઠવાનું.
થોડું થોડું ખાતા જાય.
મીઠાઈ ખવડાવે મોટા.
મીઠાઈ જોય મોટા પ્રમાણે. અને એમાં ચપટી ચપટી કોઈ ધાણા દાળ ને એકાદી હોપારી.
તમે કણે થેલો વેલો કે થેલી હોતી હોય, ડાર હોય, હોપારી હોય, એ મૂકતા હો ખાતા હોય.
કોથળી કોથળી હોતી, કોથળી.
કોથળી હોય.
કોથળી, કોથળી બાંધી હોય, કોથળી.
કડિયા હોતા?
હા, કડિયા, કડિયા.
કડિયા હોતા ને લાડાને.
કડિયા ને કાહે બાંધી હોત. કાહે બાંધી હોત
કડિયા હતા ને પટોરીની ભેટ વાળું હતું.
અચ્છા. પછી જેને ઘરે ખાવ એને ઘરે
ભેટ ન
ભેટ વાળું.
ખાવ ને પછી
એ ચપટી મૂકવાની.
ધાણા દાળ.
હોપારી જેવું.
વરિયાળીયું કી કાંઈ નહીં.
પછી નીકળે બહાર, બીજો હાથ દે, અહીંયા, અહીંયા, અહીંયા હાલે, અહીંયા હાલે, વર જાય ઉમાં.
ઘરો ઘર વાંધો.
ઘરો ઘર.
એટલા ઘરે ખાવું લેવું.
થોડો થોડો ખાવાનું ઉઠવો પે ને. પેટ તો એક જ હોય. અને એક જ ટાઈમ, એક જ દી ખાવાનું બધે ઘરે.
હો, બધે ઘરે એક ટાઈમ હારું.
મતલબ નહીં કરવાનું, હો, બધે ઘરે.
તો 12 વરરાજા હતા?
હે?
એ વખતે?
હા, વરરાજા 12.
12 વરરાજા તો પાંચ છ છે.
પાંચ છ જણા હતા. બરાબર. જો, કરશન જીવા.
એ વખતે તમે ભેગા કરશન જીવા.
ભૂરો મુરાણી.
ભૂરા ધના.
ભૂરા ધના. ડોહો.
ડોસા રતા.
ડોસા રતા. અને
હીરા.
આ તો છોકરીની વાત છે.
12 લગ્ન હતા પૂરેપૂરા.
એક ભૂરો મુરાણી, ડોહો બે ને વેલો ત્રે ને કરશન ચાર ને હું પાંચ. તે લગભગ પાંચ લાડા હતા તે.
બરાબર. ઈ વર્ષે.
અને છોકરી એક તમારી ભાઈ ને એક હું ને બે ભાઈ ને અમે, મારા કાકા ઈ, બેચરા મારા કાકા ઈ.
હા, બેચરો છઠ્ઠો.
બેચરા રામ.
બેચરા રામ.
બેચરા રામ.
એમને લગ્ન એટલે છ થયા.
ભેગા આવતા
છ લાડા ને અમે છ છોકરી.
બરાબર.
એ જમાનામાં એટલા હતા ઈ.
માસી ડાઈ, હું, માસી માકુ અને માસી હીરા હતી બોદાણી વાળી.
બાયું તો ઈ જ પહેરતી.
અને હીરા.
બાઈ નહીં.
ઈ નહીં, જર્મન પાનલા.
ઝરમર ઉતા તે?
હા, મને હું થયું, માગવી હતી જ્યાંથી, હા, ચબાઈથી.
ઝરમર પાનલા એને બધા હતા, પણ કાંઈ ના હોતા તે વાગડ में દુબા હતા.
અને દેતા.
પરિવાર કણ કાંઈ હોતો જ નહીં બાપા.
ના, બાપા સબાને ને માર બાપ પાનલા બધા હતા તે દી.
બે ઘરે સિવાય કોઈને કાંઈ
બરાબર.
બાકી
મારે લગ્નમાં જો ખારોડે કાકા હું દેવો આર્યો, દેવો ચાવડો.
હા.
તે ઓછી ટૂંપીઓ માગવી હતા. પછી પાઘડી અહીંથી માગી, તરવાર અહીંથી માગી, ખારોડેથી. એ ટપડિયા બધા ખારોડે ઠકરાઈ મેં માગી હતા. ન હોતા, કોઈ
એટલો બધો સજ્યો ધજ્યો ને શણગાર.
પછી ભૂંગળીઓ ને અગ્નિયા, એ ચોબરથી ચડતા.
ભૂંગળી તો આપણે પોતા.
એ ઓછી લું આવતા. જેને ન હોય એ ટપડિયા લું આવતા હોય.
બરાબર.
પણ પહેરે બધા ખરા, તોડા આ બીજો કોઈ પહેરતો નહીં. આ વેપારીને બે ત્રણ ઘર હતા, એ પહેરતી હતા, એ તોડા લું આવતા બાઈ માણેના.
ભીલના.
ભીલને તોડા હતા. યુગ જેવો હતો કાંઈ એકબીજાના પણ દવ દેતા તેથી અચકાતા નહીં.
ને રમ્યાનું ને એવું બધું હતું, ઢોલેનું ને એવું બધું.
ઢોલ રમ્યાનું બહુ ઉગ્યા ઉગ રમે.
લાડા રમતા?
લાડી શીખે બધા રમે. લાડા.
પછી જ્યારે જાન વરુ આવે ત્યારે લાડા રમે ને ઘોડું થાય.
જાન જયારે વરવો ગયો ને, ત્યારે ફિર આખો ગામ રમે લાગે.
એમાં લાડા મોર.
ખાલી ભાઈ માણસ ને, બાયું તો કે
બાયું,
બાયું ના રમે.
હા.
જાન વરુ આવ્યા બાયું નહીં.
બાયું તો પહેલા જે રમી હોય, બાયું પછી ન રમે. બાયું લાડા એ બધા લાડા ભેગા
લાડા રમે, જાન વરુ આવે તેમાં પાછા વરુ ચોરા
ઘોડું કરે. પછી પરવા, પરવા કર્યો છે, એ હાકરું વેચે.
સિંગ આવે છે, હાકરું વેચે, જે જેની શક્તિ બાપા.
અહીંયા જોરદાર હોતા, અત્યારે તો હવે.
અત્યારે સુધારો ઘણો આવગો, પણ એવી મજા નહીં.
અત્યારે એક જ આ દાગીને માણે.
ફેસિલિટી પ્રમાણે મજા નહીં.
અત્યારે
પીઠીમાં કાણો હતો? પીઠીમાં હતો?
હા.
હાંજે છે ને.
પીઠીમાં કાણો હતો? પીઠી.
પીઠીમાં હળદર ને
પીઠીમાં હળદર હોય ને તેલ હોય માં નાખો.
બરાબર.
પછી ઈ આપણે
અત્યારે જે નવી રસમ નીકળી હલ્દી રસમ, તો ઈ પીઠી જ હોતી.
હા, ઈ પીઠી આઈ.
પીઠી જ છે.
પણ
હળદરથી વરરાજા નાય.
પણ ઈ તો
નવરાવે પોતાની રીતે નાવ લેતો, કોઈ નવરાવતો?
નવરાવતો હજામ.
નવરાવે.
આવે હજામ.
વાળંદ હોય નવરાવે.
હા, વારંદ નવરાવે.
ઈ ખેસીયો પાછો હોય વારો લઉં.
હજામ આવે આપણે. જ્યારે બીજા સમાજમાં તો હલ્દીનું સ્પેશિયલ ફંક્શન.
જ્યારે જાન ચડે ને ત્યારે નવરાવે ને લાડા હે, એ પીઠી કરે, બધા નીરમાં ભૂહે તેલ ને પછી નવરાવે.
હા.
અહીં હતી મજા, એ સાચી વાત. બાકી અત્યારે તો હવે યુગમાં એક જ કે આ દાગીને માણે લાચાર કરી નાખ્યા. અત્યારે કાં હોના થાવગા મોંઘા ને દાગીના
દાગીના
આખી રાત આ ચોરા કન ઢોલ વાગતો ને આખી રાત રમતા બધા. કોઈ કોઈનું કાંઈ હોતો જ નહીં.
આજ તો હવે જુઓ જમાનો બીજો આવ્યો.
આજ તો હવે એક જ હતો, તું ઠીક હો તો તું જુઓ તારે ઘરે વગડાવ. હું ઠીક
ફોટા બોટા કાંઈ એ વખતે ન હોતા.
કાંઈ નહીં.
પડાવ જાવ પેલા.
કોઈ કાંઈ નહીં.
ફોટા અમે પેલા તે ફોટા આવતા. આજે પટેલ ઘરે ફોટો છે મારો.
તાર બાપ નહીં રે ફોટો. તાર લવ લવ સો લાડી ફોટો છે.
આ છેલ્લો મારો ફોટો.
ઓગનિયાન ભૂંગળિયું પહેરે છે. તાર બાપ કેટલા પતિ જેવડા હતા.
બાપાનું.
તારા બાપ પેણવા આયા હતા.
અહીંયા હારવાળા બેઠા છ છ, એમાં જે નાખે જે બેઠા હતા ને, એમ એક પાસે કેમેરો ગયો ને તો એ થોડો ખેંચાવ ગયો, અહીં ત્રણ હેરે દેખાય.
ના ના, સો સો લાડા એરા જોવા એર્યા. અને ઓગનિયાન ભૂંગળી બધો પહેરશે. લાડા લાગતા રૂપારા હો.
તો આ હતી આજથી 60થી 70 વર્ષ પહેલાંની અમારા વૈશાખ મહિનાના લગ્નની પરંપરા. અને અત્યારે આપ જોવો છો કેવી પરંપરા છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. પાયલ આહીરના જય શ્રી કૃષ્ણ.